વડિયા શહેરમાં સરપંચશ્રીએ દરબાર સાહેબનું કર્યું સન્માન. દરબાર સાહેબે નવી પેઢી સાથે મળવાની વ્યક્ત કરી લાગણી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વડિયાથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, વડિયાના આંગણે આજે એક હૃદયસ્પર્શી પ્રસંગ જોવા મળ્યો હતો, જ્યાં વડિયા સ્ટેટના આદરણીય દરબાર સાહેબ શ્રીનું ગામના સરપંચ શ્રી મનીષ ઢોલરિયા દ્વારા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. દિવાળીના તહેવારોના ઉલ્લાસમય માહોલ વચ્ચે યોજાયેલા આ પ્રસંગે ઉપસ્થિત લોકોમાં અનોખો ઉત્સાહ અને લાગણીનો માહોલ છવાયો હતો. દરબાર સાહેબે આ અવસરે કહ્યું કે હાલ તેઓ મુંબઈમાં નિવાસ કરતા હોવા છતાં વડિયા અને વડિયાવાસીઓ પ્રત્યે તેમનો અનન્ય પ્રેમ છે. તેમણે કહ્યું હતું કે હું વડિયામાં આરામ કરવા માટે નહીં, પણ સૌને ખુશીથી મળવા, સૌના હાલચાલ જાણવા અને ખાસ કરીને નવી પેઢીને જોડવા આવું છું. તેમણે સ્મૃતિઓને તાજી કરતા ઉમેર્યું હતું કે અહીંના મિત્રો સાથે મેં ક્રિકેટ રમ્યું છે, સાયકલિંગ કર્યું છે અને બાળપણની અનેક મસ્તી કરી છે. દરબાર સાહેબે વડિયાની ભૂમિ અને સંસ્કારો પ્રત્યે આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મને જે માણસ બનાવ્યો છે તે વડિયાવાળાએ બનાવ્યો છે. મારું ટ્રેનિંગ વડિયાનું અને રાજકોટનું છે. દરબાર સાહેબના આ હૃદયસ્પર્શી શબ્દો સાંભળીને સમગ્ર વડિયા ગામ લાગણીઓના મોજામાં તરબોળ થઈ ગયું હતું. આ સન્માન પ્રસંગે વડિયા અને દરબાર સાહેબ વચ્ચેના પ્રેમ અને આદર સંબંધોને વધુ મજબૂત બનાવતા સૌએ આનંદ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, Vadiya.
હું તો અહીંયા આરામ કરવા માટે આવું છું, ખુશ થઈને બધાને મળવાનું, સાથમાં રહેવાનું, હાલત શું છે બધાનું જોવાનું અને અગલી પેઢીને મળવું છે મને. આ તો મારા કન્ટેમ્પરરી છે, આ ભાઈ છે, સિકંદરભાઈ છે, બધાય છે અહીંયા. હવે આનું શું કરવાનું છે એ એના માટે હું આવું છું, આને ધક્કા મારવા માટે હું આવું છું.
બાપુ, આજે પણ તમે તમારી પ્રજાને વાત્સલ્ય માટે, પ્રેમ માટે તમે મળો છો ને બાપુ, અમારી છાતી ગદગદ થઈ જાય છે બાપુ. અમને ખુશી થાય છે કે અમારા ગામને નામ આપનાર એના વડવાઓ અને આજે એ પણ પ્રયાસ કરે છે કે ભાઈ નાના નાના. બાપુ, તમે આ ચાની હોટલે ગયા, બહુ ગમ્યું બાપુ, અમને ખુશી થઈ.
સિકંદર જે છે એ મારા મિત્ર હતા જ્યારે હું નાનો હતો, એ મારા ધ્યાન રાખતા હતા. બધાય જે છે અહીંયા હું એની સાથે ક્રિકેટ રમ્યો છું, સાયકલિંગ કર્યું છે, મસ્તી કર્યું છે, અહીંયાથી સ્ટેશન જઈને કંઈક ગડબડ કરવાનું, વાપસ આવવાનું, આ બધા કામ આ બધા લોકોએ મને શીખવાડ્યું છે. તો હવે હું આભારી છું કે મને ઇન્સાન બનાવ્યું તો વડિયાવાળા ઇન્સાન બનાવ્યું છે મને.
સરસ સરસ બાપુ.
મારું વડિયાનું ટ્રેનિંગ અને આરકેસીનું રાજકોટનું ટ્રેનિંગ, ઇન્સાન જે હું છું એના માટે છું. હવે એને યાદ ન કરું તો કોને યાદ કરું?
સરસ બાપુ. હા બાપુ, કેમ નહીં? આજે આ તમારો પરિવાર છે બાપુ, આ વડિયા છે ને એના પ્રણેતા તમારા વડવાઓ છે, તમે છો બાપુ.
હા, બિલકુલ, મારું જ બિલકુલ.
એટલે આજે અમને ખુશી થાય છે તમારા આગમન થઈને બાપુ, અમે ગદગદિત થઈ જાય છે, અમને મજા આવી જાય છે કે ભાઈ આજે એના પરિવારને યાદ કરીને કમસે કમ મળે તો છે.
Thank you. હા, કોઈ પણ એવું કાંઈ નથી, આ બધાય મારા પરિવાર છે.
Thank you, thank you sir.
કેટલા સાલ થઈ ગયા તો. હમ.